નમસ્કાર મિત્રો. મિત્રો, શું વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પ્યાદા બદલી રહી છે? શું શંકર ચૌધરી, એ શંકર ચૌધરી કે જે ઉત્તર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો સૌથી મોટો ચહેરો હતો, જેના પર ભારતીય જનતા પાર્ટી આંખ બંધ કરીને વિશ્વાસ કરતી, તે હવે બદલાવા જઈ રહ્યું છે? શું શંકર ચૌધરીનો વિકલ્પ ભારતીય જનતા પાર્ટી પાસે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા લોકસભામાં છે ખરી? ટિકિટ વહેંચણીમાં કોનું ચાલશે? શું શંકર ચૌધરીની બે હજાર બાવીસની ભૂલ, કરમની કઠણાઈ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી બાદ ફરી એક વખત વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ નડશે? આ તમામ સવાલો છે. વાવ વિધાનસભામાં પેટા ચૂંટણી થવા જઈ રહી છે અને ગેનીબેન ઠાકોરનો પવન છે, આંધી છે અને તેને ટકરાઈને, તેને ચીરીને ભારતીય જનતા પાર્ટીને જીત મેળવવાની છે. તેની માટે ચહેરો દમદાર હોવો જોઈએ અને સૌથી મોટી વાત એ છે કે એ ચહેરો સજેસ્ટ કરવા વાળો, એ ચહેરો કહેનાર વ્યક્તિ મજબૂત હોવો જોઈએ, અનુભવી હોવો જોઈએ, વિશ્વાસુ હોવો જોઈએ. એ કોણ હશે? અત્યાર સુધી શંકર ચૌધરી, પરંતુ હવે કોણ? એ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. વાવ વિધાનસભામાં પેટા ચૂંટણી યોજાશે. ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા છે બનાસકાંઠા લોકસભાના અને ત્યાંથી જ આ કહાનીની શરૂઆત થાય છે. આમ તો આ કહાની બે હજાર બાવીસથી શરૂ થઈ હતી, પરંતુ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની કહાની બે હજાર ચોવીસની લોકસભાથી શરૂ થાય છે. વાવ વિધાનસભા ખાલી છે, ત્યાં ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ હશે એ સૌથી મોટો સવાલ છે. ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિગણિત જોશે કે સારો ઉમેદવાર જોશે, મજબૂત ઉમેદવાર જોશે, એ પણ એક સવાલ છે. પણ આ તમામ સવાલ વચ્ચે સૌથી મોટો સવાલ એ જ છે કે કોના કહેવાથી ટિકિટ મળશે, માંધાતા કોણ હશે ટિકિટ વહેંચણીમાં? શું શંકર ચૌધરી હશે, પરબતભાઈ પટેલ હશે કે પછી સીધું સીધું દિલ્હીથી નિર્ણય લેવાશે, પ્રદેશ કક્ષાએથી નિર્ણય લેવાશે? ભૂતકાળમાં આપણે જોયું છે કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠામાં બનાસકાંઠા લોકસભાની જવાબદારી શંકર ચૌધરીના માથે હતી. પરિણામ આવ્યું અલગ, શંકર ચૌધરીનું નાક કપાયું. બનાસકાંઠા લોકસભા હાર્યા એમાં કોઈની ચર્ચા નહીં, ફક્ત શંકર ચૌધરીની ચર્ચા થઈ કે શંકર ચૌધરીના કારણે બનાસકાંઠા લોકસભા ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. હવે ટિકિટ વહેંચણીની વાત છે તો સવાલ એ થઈ રહ્યો છે કે શંકર ચૌધરીને જ પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે કે શંકર ચૌધરી ચૌધરી જે નામ આપશે તેને જ ટિકિટ આપવામાં આવશે કે પછી અન્ય હશે?
આ માટે થોડુંક આપણે પાછળ જઈએ. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી આપણે યાદ કરીએ, ધાનેરા વિધાનસભા યાદ કરીએ, ડીસા વિધાનસભા યાદ કરીએ. આ બંને વિધાનસભામાં શું થયું હતું? ડીસા વિધાનસભામાં ચહેરો બદલાયો. શશીકાંત પંડ્યા ધારાસભ્ય હતા અને ટિકિટ આપવામાં આવી પ્રવીણભાઈ માળીને. ચહેરો બદલાણો, ટિકિટ કપાણી કોની? શશીકાંત પંડ્યાની. ધાનેરામાં માવજીભાઈ દેસાઈ ટિકિટ માગી રહ્યા હતા, પરંતુ ન આપવામાં આવી. માવજી દેસાઈ અપક્ષ ઉભા રહ્યા, જીતી ગયા, નેવું હજારથી વધુ મત લઈને આવ્યા. આ બે વસ્તુ બે હજાર બાવીસની છે અને આ બંને શશીકાંત પંડ્યા અને ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ, આ બંને શંકર ચૌધરીથી નારાજ હોય તેવી વાત છે. થોડા આગળ જઈએ, બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આવે છે, ટિકિટ કપાઈ છે બનાસકાંઠા લોકસભાની. કોની? નામ છે પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય, દિગ્ગજ નેતા, બનાસકાંઠાને સારી રીતે જાણનાર અને વાવને પણ સારી રીતે જાણનાર, વાવ થરાદ બંનેને. પરબતભાઈની ટિકિટ કપાઈ છે, રેખાબેન ચૌધરી આવે છે. રેખાબેન ચૌધરીના પતિના શંકરભાઈ ચૌધરી સાથેના સંબંધો લોકો જાણે છે. રેખાબેન ચૌધરી શરૂઆતમાં ઢીલા પડે છે, ભારતીય જનતા પાર્ટી તેમને મોટિવેટ કરે છે, ઉત્સાહ વધારે છે અને રેખાબેન ચૌધરી મેદાને ઉતારે છે, મેદાને ઉતરે છે તાકાત સાથે. એ પણ ગેનીબેન ઠાકોરની જેવો જ પ્રચાર કરે છે. પણ પણ જ્ઞાતિગત સમીકરણમાં અને શંકર ચૌધરીના નામમાં એક આખો વિવાદ સર્જાતા રેખાબેન ચૌધરી હારી જાય છે, ગેનીબેન ઠાકોર જીતી જાય છે. ટિકિટ કોની કપાણી હતી? પરબતભાઈ પટેલ. કોઈ કહી ના શકે કે પરબતભાઈ પટેલ લડ્યા હોત તો જીતી જાય. પરબતભાઈ પટેલ પણ ગેનીબેન સામે હારી જાય. આ તો ચૂંટણી છે, પણ લોકો કહે છે કે પરબતભાઈ લડ્યા હોત તો આ પ્રકારની સ્થિતિ ન સર્જાત. ચાલો માની લઈએ, એટલે કે પરબતભાઈ પટેલ પણ એક નામ ઉમેરાઈ ગયું છે. ચોથી વાત છે પાલનપુર વિધાનસભા, દિયોદર વિધાનસભા. દિયોદર વિધાનસભામાં કેશાજી ચૌહાણ, તેના સાઇડલાઇનની વાતો હતી. પાલનપુરમાં પૂર્વ ધારાસભ્યોનો સમાવેશ ભારતીય જનતા પાર્ટીમાં, તે જ રીતે ધાનેરામાં પણ જોઈતાભાઈનો સમાવેશ કરવામાં આવ્યો પૂર્વ ધારાસભ્યોનો. આ તમામ વસ્તુ ભેગી થઈ એક આખો ફુગ્ગો બન્યો ને આ ફુગ્ગો નુકસાન કરી રહ્યું છે શંકર ચૌધરીને. શંકર ચૌધરીની શંકર ચૌધરીને ટિકિટનું પૂછવામાં આવે કે ન પૂછવામાં આવે, પરંતુ શંકર ચૌધરી આજે પણ આજે પણ મજબૂત નેતા તો ભારતીય જનતા પાર્ટીમાં છે. થોડા દિવસ પહેલા અમિત શાહ ગુજરાતમાં આવ્યા હતા અને અમિત શાહ સાથેની તેની તસવીરો, તેના વિડીયો લોકો જાણે છે, જુએ છે.
પરંતુ એક વાત એ પણ છે અંદરખાનેની કે મંત્રી ચૌધરી સમાજમાંથી આ વખતેની મંત્રીમંડળમાં નથી. શંકર ચૌધરીનું નામ અંતિમ ઘડી સુધી ચાલતું હતું, પરંતુ સ્પીકર બનાવી દેવામાં આવ્યા, વિધાનસભાના અધ્યક્ષ. વાત એ છે કે શંકર ચૌધરીએ પોતે નારાજગીની, પરંતુ તેણે તો મહેનત કરી, પરંતુ પરિણામ ઉલટા આવ્યા. પરિણામ ઉલટા આવ્યા, ઉપરથી દુશ્મનો પણ વધી ગયા છે અને હવે આ તમામ દુશ્મનો એક થઈને એક થઈને શંકર ચૌધરીને ઘર ભેગા કરવાની ફિરાકમાં છે. વાત ખાલી આ વાવ વિધાનસભામાં આવીને અટકે છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જો એક વખત એક વખત શંકર ચૌધરીના નેતાનું નહીં, શંકર ચૌધરીના વ્યક્તિનું નહીં, શંકર ચૌધરી કહે તેનું નહીં, પરંતુ અન્ય કોઈના કહેવાથી, જેમ કે પરબતભાઈ છે, જેમ કે અન્ય આખું જૂથ બને છે અને તેના કહેવાથી કોઈને ટિકિટ આપવામાં આવે છે અને તે જીતે છે, તો શંકરભાઈ ચૌધરીના ભવિષ્ય સામે બેશક સવાલો છે. શંકરભાઈ વાવથી લડતા, એક વખત જીત્યા, એક વખત હાર્યા અને પછી થરાદ ગયા. આજે થરાદથી ધારાસભ્ય છે. પોતે તો મજબૂત નેતા છે, પરંતુ તમામને સાથે લઈને ચાલવાની જેનામાં વૃત્તિ હોય એ નેતા કહેવાય, એક સાચો લીડર કહેવાય. શંકર ચૌધરી કદાચ એટલી દુશ્મની કરી ચૂક્યા છે કે ચર્ચાઈ રહ્યું છે કે હવે તેના દુશ્મનો એટલા વધી ગયા છે કે સાથે લઈને પણ કઈ રીતે ચાલે. મોટો થયો નથી ને કાપ્યો નથી, આ પ્રકારની ચર્ચા પણ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં શંકર ચૌધરીને લઈને વહેતી થતી રહી છે. શંકર ચૌધરી જો નામ આપે છે અને જીતે છે તો શંકર ચૌધરી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં બેશક બેશક બદલો લેશે ગેનીબેન સામેનો, પણ હળવી વાત નથી. આ આ તમામ વસ્તુ એટલી પણ સરળ નથી જેટલું આ હું બોલી રહ્યો છું, તમે સાંભળી રહ્યા છો, લોકો ચર્ચા કરી રહ્યા છે. વાવ વિધાનસભામાં કોંગ્રેસ આજની તારીખે પણ મજબૂત છે. ગેનીબેન ઠાકોર ઉમેદવાર હોય કે ન હોય, ગેનીબેન ઠાકોરનો પ્રચાર કદાચ કોઈ ઉમેદવારને જીતાડવા માટે આજની તારીખે કાફી છે. ઠાકોર સમાજ ના ગેનીબેન અને ગેનીબેનને જીતાડવામાં અન્ય સમાજનું ઋણ અને અન્ય હવે અન્ય સમાજને ઠાકોર સમાજ મદદ કરશે તેવા વક્તવ્ય ખૂબ જ વાયરલ છે. એટલે કે આવનાર સમયમાં કદાચ કોંગ્રેસમાંથી ઠાકોર ઉમેદવાર ન હોય તો પણ ગેનીબેનનો પ્રચાર ભારતીય જનતા પાર્ટીને ઘાયલ કરી શકે છે. પરિણામ પછી ખબર પડે કે હાર થઈ કે જીત, પરંતુ શરૂઆતમાં ઘાયલ કરી શકે છે. અત્યારે વાત ત્યાં જ આવીને અટકે છે કે ટિકિટ વહેંચણીમાં કોનું ચાલશે. શંકર ચૌધરીનું ચાલે છે તો ટિકિટ કોને મળશે? ભારતીય જનતા પાર્ટીમાં આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ કે ઘણા ચહેરાઓ છે, એ પછી સ્વરૂપજી ઠાકોર હોય, મુકેશજી ઠાકોર હોય, આ સહિત વાવ રાણા હોય, આ સહિત ઘણા ચહેરા છે જે આ વિશે આપણે ચર્ચા કરી છે પહેલેથી. પણ અત્યારે તો વાત એ જ છે કે ચહેરો તો પછી આવશે, પહેલા પહેલા તે કયા જૂથનો છે એ આવશે. ભારતીય જનતા પાર્ટી ઉત્તર ગુજરાતમાં શું કરે છે તે પણ એક ચર્ચા છે. એક ચર્ચા તેવી પણ હતી કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ શંકર ચૌધરી આ સ્થિતિમાં જો આવા કોઈ વાવડ બહાર આવે છે તો તમામ સમીકરણો પલટાશે અને ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત ગાંડાની જેમ ગાંડો વિશ્વાસ શંકર ચૌધરી પર કરશે તો પછી પરિણામ શું આવશે એ પણ એક ચર્ચા છે. આપનો શું અભિપ્રાય છે શંકર ચૌધરીને લઈને? શું શંકર ચૌધરીએ ખરેખર એટલી દુશ્મની ઊભી કરી દીધી છે કે આજે એને નુકસાન કરી રહી છે? શું શંકર ચૌધરી પાસે છેલ્લું પત્તું છે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી? જો એને પૂછવામાં આવશે અને હારશે તો પણ મરો, અને ન પૂછવામાં આવે તો તો સીધી વાત છે કે શંકર ચૌધરીની સામે અન્ય જૂથ, અન્ય એક મોટો નેતા ઊભો થઈ ગયો હશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આપ શું કહો છો કોમેન્ટ બોક્સમાં લખો. આપનો અભિપ્રાય અમે વાંચતા હોઈએ છીએ, તમારી કોમેન્ટ અમે જોતા હોઈએ છીએ અને ત્યારબાદ નવા નવા વિડીયોમાં તેનો સમાવેશ પણ અમે કરતા હોઈએ છીએ. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.